ઘણા એમ કહેતા કે મરી જાય ને તો છૂટી જાય. એટલે મર્યા પછી છૂટાય નહીં, બીજો દેહ ધારણ કરવો પડે. તારું ડોહું ન્યા ન્યા પાછો આવે, શરૂ ન્યાથી જ થાય. મર્યા પછી છૂટી જવાય? અને મર્યા પછી છૂટી જવાતું હોય તો ઘણાય મરી જાય. મરવાનું તો ક્યાં ન્યા મોંઘું છે, મરવું હોય તો. મરે છુટકારો નથી. એ તો પાછું ઈ નહીં, આ વખતે માણસ તો પાસે વખતે પાછો ક્યાંક ઢોરમાં, બીજે ક્યાંક, ત્રીજે ક્યાંક, ઢૈડા વધી જાહે. મરવાથી મુક્તિ નથી ક્યાંય, મરવાથી છુટકારો નથી. એમાંથી છૂટવું હોય તો બસ એક જ ક્રમ, આરાધનાનો ક્રમ. બ્રહ્મને ઓળખી લે, કોઈ સદગુરુને શરણાગતિ તું સ્વીકારી લે અને એની આજ્ઞા સ્વાર અથવા તો એના દિશા નિર્દેશ અનુસાર તું ભજન શરૂ કરી દે તો છૂટા હે, બાકી છૂટા હે નહીં. આ તો બંધાવાની વાતું છે. આપણે મોટા ભાગના માણસો એમ કહે મરી જાય ને તો છૂટી જાય. છૂટાય? બીજે જ દી પકડીને બેઠા, મારો બાપ મારો બાપ, લે હાલ છૂટ જા, બીજે ક્યાંક ગયો. એ તો ખોખું બદલું, બીજું તે કર્યું હું? લાંબો સેટો જાય જ નહીં તું, શરીર બદલે તો એના કરતા આ શરીર છે એ મજા છે, આમાં કંટાળ્યું હું. ખેર, વાત આરાધનાની છે, ક્રમની છે.